ધારીમાં નર્મદા નીરના વધામણા થયા. આજરોજ રાત્રિના લગભગ 9 વાગે ધારી બગીચામાં નર્મદા મૈયાના નીર આવી પહોંચતા હર્ષોલ્લાસની લાગણી સાથે વાજતે ગાજતે અને મોઢા મીઠા કરાવીને વધામણા કર્યા હતા. ધારી ગ્રામ પંચાયતના પ્રતિનિધિ સરપંચ ભૂપતભાઈ વાળા અને તેમના સદસ્યની આખી ટીમની સતત મહેનત અને કાર્યથી નર્મદાનું પાણી ધારી ગામને પીવા મળશે. આ તકે આ ટીમની સાથે મહેનતથી જોડાયેલા મનસુખભાઈ ભુવા, જયદીપભાઈ બસિયા, અનવરભાઈ લલિયા, રમેશભાઈ આહિર, સંજયભાઈ વાળા અને પાણી પુરવઠાના સાહેબો નારણભાઈ વાધવા અને કર્મચારીઓને અને ધારીના ગ્રામ્યજનો આ વધામણા કરવા માટે આવ્યા હતા. ગ્રામ્ય પંચાયત ધારીના સરપંચ અને તેમના સદસ્યોની મહેનતથી આખરે મહેનત રંગ લાવી અને ધારી ગામમાં જે પાણીની અછત હતી, 3-4 દિવસે પીવા માટે પાણી આવતું, તે હવે એક આતરે આવશે. અહેવાલ જયેશ જેઠવા.